ગઈકાલનું જે રીતે મીડિયામાં માસ્ટર સ્ટ્રોક, ભાજપનો માસ્ટર સ્ટ્રોકની વાતો ચાલી રહી છે, ત્યારે જે બીટીપીના કહેવાતા રાષ્ટ્રીય આગેવાનની ભાજપના પ્રદેશ પ્રમુખ સાથેની મુલાકાત ને જો માસ્ટર સ્ટ્રોક ગણાવતા હોય તો ડેડિયાપાડાની ગત વિધાનસભાની ચૂંટણીમાં એવો ચાલુ ધારાસભ્ય હોય અને ઉમેદવાર હતા એ ચૂંટણીમાં, ત્યારે એમને નોટાની સમાન મત મળેલા હતા. એટલે એવું કહી શકાય કે ડેડિયાપાડાની જનતા તે જે તે વખતના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈની એ સાથે રહી હતી અને એમને જાકારો આપ્યો હતો. આજે આદિવાસીઓના જે પ્રશ્નો છે, આદિવાસીના પ્રશ્નોને જો કોઈ વાચા આપવાનું કામ કરતું હોય તો ચૈતરભાઈએ કર્યું છે. આદિવાસી જનતાને જો પોતાનો નેતા તરીકે કોઈ દેખાતું હોય તો આજે ચૈતરભાઈ છે. આદિવાસી જનતાનો પ્યાર, મોહબ્બત, ચાહના જે છે એ ચૈતરભાઈ સાથે છે. ત્યારે કોઈ પણ આદિવાસી નેતા હોય અને એ આદિવાસી નેતા જો પાછા ભાજપના જ ખોળે બેસવાના હોય તો આદિવાસી પટ્ટીમાં જે પ્રશ્નો આજે છે તે તો સરકાર સામે છે, ભાજપ સામે છે. અને ભારતીય જનતા પાર્ટીના નેતા તો ખાલી હાથ ઊંચો કરે કે હાથમાં ઝાડુ પકડે તો પણ એવું કહેવાય કે માસ્ટર સ્ટ્રોક. માસ્ટર સ્ટ્રોક ખરેખર કોને કહેવાય? માસ્ટર સ્ટ્રોક જો એમને બે કરોડ નોકરીઓ આપી દીધી હોત, માસ્ટર સ્ટ્રોક કોને કહેવાય? એમને પંદર લાખ રૂપિયા લોકોના ખાતામાં જમા થઈ ગયા હોત. આજે શિક્ષણ અને આરોગ્યની સુવિધાઓથી જે આમ જનતા પરેશાન છે તે પરેશાન ના હોત તો માસ્ટર સ્ટ્રોક કહેવાય. આજે ભ્રષ્ટાચાર દૂર થયો હોત, આ નકલી કચેરીઓની જે કૌભાંડો ચાલી રહેલા છે કૌભાંડો બહાર ના આવતા હોત અથવા તો એ કૌભાંડકારીઓને સખ્ત સજા મળતી હોત તો માસ્ટર સ્ટ્રોક કહેવાય. માસ્ટર સ્ટ્રોક તો દિલ્હીના યશસ્વી મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક રાષ્ટ્રીય આગેવાન શ્રી એ અરવિંદ કેજરીવાલે કર્યો છે કે ભરૂચની અંદર લોકસભાની બેઠકમાં આ લોકોના જનપ્રતિનિધિ એવા ચૈતરભાઈને ઉમેદવાર બનાવ્યા છે અને ઇન્ડિયા ગઠબંધને એના ઉપર મોહર મારી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમની સામે ઉમેદવાર શોધવાના હવાટિયા પડે છે. તો આ છે અરવિંદ કેજરીવાલજીનો માસ્ટર સ્ટ્રોક.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.